હેલો ફ્રેન્ડ્સ, હું છું તમારો મિત્ર મિસ્ટર પંચ્યાસી ચાલી. આજે આપણે નવો ટોપિક શીખીશું, જેનું નામ છે સંખ્યાઓના પ્રકારો. સંખ્યાઓના પ્રકારોમાં મુખ્ય આપણે જોવા જઈએ તો કે પ્રાકૃતિક સંખ્યાઓ, પૂર્ણ સંખ્યાઓ, પૂર્ણાંક સંખ્યાઓ, સમય સંખ્યાઓ, વાસ્તવિક સંખ્યાઓ, આ બધી સંખ્યાઓનો સમાવેશ થાય છે. આ વિડીયોમાં આપણે ભાગ એકમાં પ્રાકૃતિક સંખ્યાઓ અને પૂર્ણ સંખ્યાઓ વિશે જોઈશું. તો ચલો પહેલો પ્રકાર આપણે જોઈએ, પ્રાકૃતિક સંખ્યાઓ. પ્રાકૃતિક સંખ્યાઓનું બીજું નામ છે ગણતરીની સંખ્યાઓ. તેની શરૂઆત થાય છે એકથી લઈને અનંત સુધી, એટલે કે બધી જ ધન સંખ્યાઓ હોય, પ્લસવાળી સંખ્યાઓ, એ બધી જ સંખ્યાઓને પ્રાકૃતિક સંખ્યાઓ કહેવામાં આવે છે. જેની શરૂઆત થાય છે એકથી, બરાબર? આ રીતના તમે આગળ જતા જાઓ તો અનંત સુધી વિસ્તરેલી છે. હવે કદાચ તમને પરીક્ષામાં પૂછાય કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ? તો કે એક. સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યા કઈ? તો કે ન મળે. કેમ? અનંત સુધી વિસ્તરેલી છે એટલા માટે. હવે આપણે સંખ્યા રેખા ઉપર અહીંયા જોઈએ તો ચલો આપણે અહીંયા જોઈએ તો તમે આ રીતના દર્શાવી શકો ધન સંખ્યાઓ પ્લસવાળી, આ રીતના તમે દર્શાવી શકો છો, બરાબર? આ રીતની આકૃતિ હોય તો તમારે સમજી જવાનું કે આ છે ગણતરીની સંખ્યાઓ, એટલે કે પ્રાકૃતિક સંખ્યાઓ, જેને કેપિટલ એન એટલે કે નેચરલ નંબર તરીકે દર્શાવવામાં આવે છે. ચલો આપણે બીજો પ્રકાર જોઈએ તો કે પૂર્ણ સંખ્યાઓ. પૂર્ણ સંખ્યાઓની સંજ્ઞા છે ડબલ્યુ, એટલે કે હોલ નંબર્સ, હોલ નંબર્સ. તેની શરૂઆત થાય છે શૂન્યથી લઈને બધી જ ધન સંખ્યાઓ, એટલે કે સંખ્યા રેખા ઉપર આપણે દર્શાવીએ શૂન્ય, એક, બે, ત્રણ, ચાર, અનંત સુધી, એટલે કે શૂન્યથી લઈને અનંત સુધી. પ્રાકૃતિક સંખ્યાઓમાં સમાવેશ થાય છે ધન સંખ્યાઓ, જ્યારે પૂર્ણ સંખ્યાઓમાં સમાવેશ થાય બધી જ ધન સંખ્યાઓ અને એક એડ કરી દેવાનું કે શૂન્ય, બરાબર? સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ? તો કે શૂન્ય. સૌથી મોટી પૂર્ણ સંખ્યા કઈ? તો કે ન મળે. કેમ? અનંત સુધી વિસ્તરેલી છે, બરાબર? સંખ્યા રેખા ઉપર આપણે આ રીતના દર્શાવીશું. હવે એક નાનો એવો પ્રશ્ન છે કે શું બધી જ પ્રાકૃતિક સંખ્યાઓ પૂર્ણ સંખ્યા છે? એટલે કે પ્રાકૃતિક સંખ્યાઓનો સમાવેશ પૂર્ણ સંખ્યામાં થાય છે? તો કે હા. બીજો પ્રશ્ન, શું બધી જ પૂર્ણ સંખ્યાઓ પ્રાકૃતિક સંખ્યાઓ છે? તો કે ના. કેમ? પૂર્ણ સંખ્યાઓમાં શૂન્યનો સમાવેશ થાય છે, પ્રાકૃતિક સંખ્યાઓમાં થતો નથી, બરાબર? તો આ હતી પ્રાકૃતિક સંખ્યાઓ અને પૂર્ણ સંખ્યાઓનો ટૂંકો પરિચય.
આ હતો આપણો ભાગ એક. ભાગ બેમાં આપણે જોઈશું પૂર્ણાંક સંખ્યાઓ અને સમય સંખ્યાઓ. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, Subscribe કરો. Thank you so much.